છે ને કેવું મસ્ત મજાનું લીલું સમ જીરું છે. આ બાજુ જાડું છે, આમાં સાંટેલું તો એ ખરખું જ છે, તો એટલો. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં છો? તો આજે ફરી વખત એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં આંટો મારવા. આપણે આપણું જીરું આવેલું છે, તો એમાં જોવા આવેલા છે કે કેવું જીરું છે. તો જો તમે, આ આપણું જીરું છે અને કંઈક આવું છે, મસ્ત મજાનું જીરું. તમે જો, આપણે એટલું કર્યું છે ઓણ. અને પેલી બાજુ છે એ સણા છે. અને આ જો તમે, આવું કંઈક જીરું થયું છે. તમે જુઓ કેવું મસ્ત મજાનું લીલું સમ જીરું છે. આને હજી કંઈ રોગ કે કોઈ વસ્તુ લાગેલું નથી. તમે જુઓ કેવું મસ્ત જીરું છે, એટલું મોટું થયું છે. આ એક છોડવો છે, તમે જુઓ છે ને એક નંબર.
તો દોસ્તો, આપણે બેથી ત્રણ કિલા જેટલું એટલું છાંટેલું છે. તમે જોવો, આપણે તમને બતાવું, ટોટલ એટલું જીરું છે. અને આ બાજુ જે છે એ ડુંગળી છે, એ પણ પાકી ગઈ, હમણાં થોડાક દિવસમાં લેવાની છે. જો તમે આ બાજુ ડુંગળી, આ ટોટલી આ બધી ડુંગળી છે. અને આ બાજુ છે જીરું. તમે જુઓ કેવું મસ્ત મજાનું જીરું છે, હવામાં કાંઈ ઘટે નહીં એવું. જુઓ તમે, કાંઈ ઘટે, મસ્ત મજાનું જીરું છે. તમે જુઓ, જો તમને બતાવી દો, અહીંથી આ હેઠેથી અને શેકના સુધી એટલું જીરું છે. અને બાકી આ બાજુ શીણા છે, હું તમને એ બાજુ લઈ જાઉં. જીરુમાં કાંઈ ઘટે નહીં એવું છે, તમે જુઓ મસ્ત. અને આ બાજુ જે છે એ શીણા છે, તમે જુઓ આ બાજુ મસ્ત મજાના શીણા. પછી એમાં એટલા ડોડા વધારે જાડા થઈ ગયા એવું લાગે છે. અને શીણા તમે જુઓ પોપટા આવી ગયા છે એવું લાગે છે, જેવા તેવા ફૂલ ઉઘડી ગયા છે મસ્ત મજાનું. જુઓ તમે, ચણા પણ મસ્તના છે, કાંઈ ઘટે નહીં એવા. તો દોસ્તો ચાલો આપણે આગળ જઈએ છીએ. આ બાજુ થોડુંક નાનું છે અને આ બાજુ જે છે થોડાક કેરા એ થોડુંક પાંખું રહેલું છે, થોડુંક બિયારણ ઘટેલું હતું એટલે કંપની ફેર હતું એટલે થોડુંક પાંખું પડી ગયું. હાલો હું તમને બતાવું. આ જો આ છે મીડિયમ સાઇઝ, એટલે આમ કાંઈ જાડું નહીં આસું નહીં એવું ઉગેલું છે. તમે જો તમને બતાવતું હશે મસ્ત મજાનું. જીરુમાં ઓણ હવા સારો છે, પણ જેમ ઝાકળ પડે ઝાકળ પડે એટલે થોડુંક ખરાબ થઈ જાય, કારણ કે સવાર સવારમાં જે ઝાકળ પડે ભીનું, એના લીધે એના જે આ કમોળિયા ઉપર કોળેલા હોય એ આમ બળી જાય ને એવું જીવાત આવી જાય ને એવું બધું થઈ જાય. અને જો બાકી તો આ આ પાંખું ઉગેલું, જો તમે કેટલો ફરક આ કેરામાં અને આ કેરામાં. આ એક કંપની કંપનીના લીધે એટલો ફેર પડી જાય. તમે જો આ બાજુ જાડું છે, આમાં છાંટેલું તો એ સરખું જ છે, તો એટલો ફેર છે. તમે જુઓ આ થોડુંક પાંખું છે અને આ જાડું મીડિયમ. તો હાલો આપણે ઓલી બાજુ જઈ જરીક. આ બે દી પહેલાં પાઈ દીધું. જો તમે આ બાજુ તો પાંખું જ કહેવાય, તમે જો. તો સારો દોસ્તો, તમે જીરું જોયું, કેવું તમને જીરું લાગ્યું જરીક કોમેન્ટમાં કહી દેજો. અને બાકી તો આપણે જો તમે હવે અંદરથી બહાર આવ્યા જઈ. આ બાજુ જો તમે થોડોક ઓવર પડે એટલે જો તમે થોડુંક ઓલું થઈ ગયું, વધતું જ ને જો ઓવર પડે એમાં. ઓલી બાજુ જો કેટલો ફરક છે. અને આ બાજુ છે શેણા, તો આ બાજુ શેણા આવી ગયા છે, તમે જો. હવે તમે આ છે આપણા શેણા, અને શેણામાં ડોડા છે, એ ડોડા વાઢે છે. આવા કંઈક શેણા છે, મસ્ત મજાના, જો તમે ઘટે નહીં એવા શેણા છે. તો સારો દોસ્તો, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટમાં કહી દેજો, અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ. ફરી વખત મળીશું બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.